Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચોવીસ મે અને શનિવાર. ચોમાસાની વાત કરીએ તો મિત્રો, ચોમાસું કેરળમાં આજે ચોવીસ તારીખે ડિક્લેર થઈ ગયું છે અને અશોક પટેલની પણ આજની અપડેટ આવેલી છે ચોવીસની. તે જોઈએ તો સામાન્ય તારીખ પહેલી જૂન છે, આ છ સાત દિવસ વહેલા ત્યારે ડિક્લેર થયેલું છે. હવે તેમની શું આગાહી છે તે જોઈએ. તારીખ ચોવીસ મે, અરબ સાગરમાં ડિપ્રેશનની સ્થિતિ. મધ્ય પૂર્વ અરબ સાગર અને તે સાથે સંલગ્ન દક્ષિણ કોંકણ તટ પર સર્જાયેલી ડિપ્રેશન છેલ્લા ત્રણ કલાકમાં અંદાજે છ કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ ધીમે ધીમે પૂર્વ દિશામાં ખસેલી છે. આજના ચોવીસ મે બે હજાર પચીસના રોજ ભારતીય માનક સમય મુજબ સવારે સાડા આઠ વાગ્યે આ ડિપ્રેશન સત્તર પોઈન્ટ બે અક્ષાંશ અને તેત્તર પોઈન્ટ બે પૂર્વ રેખાંશ નજીક દક્ષિણ કોંકણ તટ પર રત્નગીરીથી અંદાજે ત્રીસ કિલોમીટર ઉત્તર ઉત્તર પશ્ચિમ અને દાપોલીથી સિત્તેર કિલોમીટર દક્ષિણમાં કેન્દ્રિત હતું. આ સિસ્ટમની પૂર્વ દિશામાં ખસેડી રહી અને આજે બપોર સુધીમાં રત્નગીરી દાપોલી વચ્ચે કોંકણ તટને ડિપ્રેશન તરીકે પાર કરવાનો સંભવિત અંદાજ છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસાની પ્રગતિ. દક્ષિણ પશ્ચિમ ચોમાસું હવે આગળ વધ્યું છે. દક્ષિણ અરબ સાગરના બાકી રહેલા ભાગોમાં, પશ્ચિમ મધ્ય પૂર્વ મધ્ય અરબ સાગરના કેટલાક ભાગો, આખા લક્ષદ્વીપ, કેરળ અને મયા વિસ્તારમાં, કર્ણાટકના કેટલાક ભાગો, માલદીવ અને કુમરેન વિસ્તારના બાકીના ભાગો, તમિલનાડુના ઘણા વિસ્તારોમાં, પશ્ચિમ દક્ષિણ અને મધ્ય પૂર્વ પૂર્વ મધ્ય બંગાળની ખાડીના બાકી વિસ્તારો, પશ્ચિમ મધ્ય અને ઉત્તર બંગાળની ખાડીના કેટલાક ભાગો, મિઝોરમના કેટલાક ભાગોમાં. આ સાથે દક્ષિણ પશ્ચિમનું ચોમાસું આજના રોજ એટલે કે ચોવીસ મે બે હજાર પચીસના રોજ કેરાળ પર કેરળ પર સત્તાવાર રીતે પ્રવેશી ગયું છે, જે તેનું સામાન્ય આગમન એક દિવસ આગમન દિવસ એક જૂન કરતાં પહેલાં છે. આજના રોજની ચોમાસાની ઉત્તરી સીમા નીચે દર્શાવેલી સ્થાન રેખાઓના સ્થળેથી પસાર થાય છે. આગામી બે ત્રણ દિવસ માટે ચોમાસાની આગળ વધવાની શક્યતા. આગામી બે ત્રણ દિવસમાં દક્ષિણ પશ્ચિમનું ચોમાસું આગળ વધવાની અનુકૂળ પરિસ્થિતિઓ નોંધાઈ રહી છે. ચોમાસું આગળ વધી શકે છે. મધ્ય અરબ સાગરના વધુ વિસ્તારો, આખા ગોવા વિસ્તારમાં, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશના કેટલાક વિસ્તારોમાં, કર્ણાટક અને તમિલનાડુના વધુ વિસ્તારોમાં, પશ્ચિમ મધ્ય અને ઉત્તર બંગાળની ખાડીના વધુ વિસ્તારોમાં, ઉત્તર પૂર્વ ભારતના વધારાના ભાગોમાં, સબ હિમાલયન પશ્ચિમ બંગાળ અને સિક્કિમના કેટલાક ભાગોમાં. ડિપ્રેશન અનુષાંગિક યુએસી દક્ષિણ કોંકણ તટથી દક્ષિણ મધ્ય મહારાષ્ટ્ર, દક્ષિણ મરાઠવાડા, ઉત્તર તેલંગાણા સુધી એક ટ્રફ રેખા સર્જાય છે. આ ટ્રફ રેખા સમુદ્ર સપાટીથી દોઢ કિલોમીટરથી ત્રણ પોઈન્ટ એક કિલોમીટર સુધી ઊંચાઈએ આવેલ છે. ન્યૂનતમ લો પ્રેશર વિસ્તાર પર નજર. એક નવું લો પ્રેશર ક્ષેત્ર સત્યાવીસ મે આસપાસ મધ્ય પશ્ચિમ અને સંલગ્ન ઉત્તર બંગાળની ખાડીમાં વિકસી શકે છે. ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છ માટે આગાહી.
અઠ્યાવીસ મે બે હજાર પચીસ સુધી મુખ્યત્વે પવનની દિશા અને ઝડપ. મુખ્યત્વે પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ દિશાના પવનો, ક્યારેક પવનની દિશામાં ફેરફાર. પવનની ઝડપ પંદરથી વીસ કિલોમીટર કલાક, ત્યારે ક્યારેક ક્યારેક વીસથી ત્રીસ કિલોમીટર કલાક સુધીના ઝટકાના પવનો. ગાજવીજ સમયે અચાનક પવનની સ્પીડ વધે અને ફરતા પવનની શક્યતા. આકાશની સ્થિતિ ક્યારેક છૂટાછવાયા વાદળ અને ક્યારેક આકાશ ઘેરાય. મોન્સૂન પ્રવૃત્તિ ચોવીસથી અઠ્યાવીસ મે દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં સીમિત વિસ્તારથી છૂટાછવાયા વિસ્તારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ રહે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.